BANASKANTHA જિલ્લામાં કાંકરેજ તાલુકાના કિસાન ફર્ટિલાઇઝરની દુકાન ઉપર ખાતર લેવા ખેડૂતોની પડાપડી જોવા મળી રહી છે. તો કાંકરેજ વિસ્તારમાં ખાતરની અછત વચ્ચે ખાતરનો જથ્થો પડ્યો હોવા છતાં ખાતર આપવામાં ન આવતા લોકોની રાડ ઉઠવા પામી છે. ત્યારે એગ્રો સેન્ટર વાળા પાસે સ્ટોક હોવા છતાં નેનો યુરિયાની બોટલ સાથે બે કટ્ટા આપતા હોવાનો ખેડૂતોનો આરોપ છે. ખેડૂતોએ આધાર કાર્ડ સવારે 6 વાગ્યે જમા કરાવ્યા છતાં ખાતર આપવામાં નથી આવતું તેવા ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકામાં બિલાડીની ટોપ જેમ સહકારી મંડળીઓ હોવા છતાં કેમ ખેડૂત લક્ષી કરવામાં નથી આવતો વેપાર, તેવા સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોએ જાતે જ પોતાની આપવીતી રજૂ કરી છે. તો કાંકરેજ તાલુકાનું વહીવટી તંત્ર આવા સંચાલકોની તપાસ કરશે ખરા તેવા અનેક સવાલો ખેડૂતોના મનમાં અત્યારે ઊભા થઈ રહ્યા છે.
છે ભલાભાઈ વાઘાભાઈ, ગામ શિહોરી. શિહોરીમાં એગ્રોની દુકાનો ખૂબ આવેલી છે, પણ એમાં જે કિસાન એગ્રોવાળો ભાઈ છે એના પાસે બહુ જ મોટા પાયે જથ્થો પડ્યો છે. પણ જે ખેડૂત લેવા જાય એને એમ કહે છે કે બે ઠેલી યુરિયા ને એની હોય એક બોટલ, કુલ 750 રૂપિયા છે, તોય પૂરતા પ્રમાણમાં એ હાલતો નથી ખાતર. ખેડૂતને જોવે ને એટલું નહીં હાલતો. કે હવે આ ખાતર અહીંયા લોકોને શું કરવાનું છે? હું એને બે નંબરમાં વેચવાનું છે કે કઈ રીતે વેચવાનું છે એ હવે ઉપરવાળા જોણે. આમાં અમે કોઈ ખેડૂત કોઈ જોણા નહીં. અત્યારે હાલ ખેડૂત ગમે એટલા ધક્કા ખાય તો એ આમ તો એના પાસે 10 દાડાથી ખાતર તો આવેલું પડ્યું છે, પણ અમે 10 દાડાથી પૂછવા જાય એટલે મને એમ કીધું કે ભાઈ બોટલ આવે એટલે તમને હાલ. એટલે બોટલ આવે, અમે લેવા જાય એટલે અમને 750 રૂપિયા કીધા અને એક બોટલ હારી હાલ. હવે અમારે બોટલને શું કરવાની?
દીનાજી વદનજી બોલું છું. ખાતર યુરિયા મળતું નથી. ખાતર લેવા જઈએ તો એમ કહે છે કે તમારે બે ડબલ જ જોઈએ, ને કે ખાતરની ઠેલી હારી જોઈએ તો અમે એ લઈને શું કરીએ એમ. એટલે અમે 6 વાગ્યાના સવારે લાઈનમાં ઊભા છે, અમને ખાતર મળતું નથી.